નમસ્કાર ખેડૂત મિત્રો, હું વીડી નકુમ, ઇન્ડિયા એગ્રો, જામ ખંભાળિયા, ડિસ્ટ્રિક્ટ દેવભૂમિ દ્વારકા. મારી YouTube channel India Agro Center માં બધા ખેડૂત મિત્રોનું સ્વાગત કરું છું. આજે અમે મગફળીના ફિલ્ડ ઉપર હું આવેલો છું. તો મગફળીના ફિલ્ડ ઉપર આવવાનું ચોક્કસ કારણ એ છે કે મગફળીની અંદર છેલ્લા એકથી બે વર્ષની અંદર એક વાયર વાયર ઓમ કરીને એક વાયર વોર્મ કરીને એક પ્રજાતિ એવું મતલબ છે, એના કારણે જમીનની અંદર મગફળીના ડોડવા ખાઈ જાય છે. તો સ્થળ ઉપર આવી અને જ્યારે નિરીક્ષણ કરી ત્યારે જ આઈડિયો આવે, કેમ કે કાબરી ઈયળનો વધારે પડતો એટેક હોવાના કારણે ખેડૂતો અત્યાર સુધી એવું સમજતા હતા કે એની અંદર આપણે કાબરી ઈયળ હોઈ ગઈ છે અને એના કારણે આ થયું છે. પણ ખરેખર એના કારણે નથી થયું, આ વાયર વોર્મ છે એના કારણે એવું થયું છે. એટલે ખોટી દવા ના છટાઈ જાય એટલા માટે આજે અમે ફિલ્ડ વિઝિટ કરી છે. વાયર વોર્મ એટલે એવું હોય કે આની અંદર એક ડેડું હોય, એની અંદર એક કાણું પાડી જાય છે અને એના કારણે દોડવાની અંદર હોલ થઈ જાય છે અને આખો ડેડિયો ડેડવો ખતમ થઈ જાય છે. અને બીજું કે ફિલ્ડ ઉપર જાય ત્યારે એ પણ ખબર પડે કે ખેડૂત ઘણી વખત આની અંદર પણ થાપ ખાઈ જાય ઓળખવામાં. આ એક કેલ્શિયમની ઉણપ છે, એ કેલ્શિયમનો છંટકાવ અથવા જમીનમાં નાખવાથી આ એક અલગ છે અને આ વાયર વોર્મ એ પણ એક અલગ છે. એટલે આ વર્ષે ખેડૂતોને શરૂઆતની અંદર મુંડા એટલે કે સફેદ રેણ, પછી વાયર વોર્મ અને ઘણી જગ્યાએ મગફળીની અંદર નેમાટોડનો પણ મોટો પ્રોબ્લેમ છે. તો આ બધી વસ્તુનું જો સચોટ નિદર્શન કરવું હોય તો ખેડૂતની વાડી સુધી જવું જરૂરી છે. બાકી વાં બેઠા બેઠા કંઈ ખબર નથી પડતી, કેમ કે વાં બેઠા બેઠા વાયર વોર્મના કારણે છે, કેલ્શિયમની ઉણપ છે કે નિમાટોડ છે, તો એ ફિલ્ડ ઉપર જાય ત્યારે જ ખબર પડે. અને ફિલ્ડ ઉપર જાય તો જેની જરૂર હોય તે ચોક્કસ જ દવા આપણે દઈ શકીએ. તો.